રાજ્યની અંદર છેલ્લા કેટલાક સમયથી પીપીપી મોડલ એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ જબરજસ્ત ચાલી રહ્યું છે. એ કોઈ ટ્રાફિક આઇલેન્ડ સજાવવાનો હોય કે કોઈ સડક અને અથવા તો કોઈ એવી જગ્યા જે કોઈના પણ ધ્યાનમાં આવે, એના માટે પ્રાઇવેટ કંપનીઓને એ ડેવલપ કરવા માટે કામ સોંપાતું હોય છે, કરાર કરાતા હોય છે. એની સામે એ કંપનીઓને એ જગ્યા ઉપર પોતાનું પ્રમોશન કરવાના સહિતના કેટલાક અધિકારો પણ આપવામાં આવતા હોય છે. આવું જ કંઈક અમદાવાદની અંદર થયેલું છે. ઇન્દિરા બ્રિજ, અમદાવાદના ઇન્દિરા બ્રિજથી લઈ ગાંધીનગર તરફનો જે રસ્તો છે, એરપોર્ટથી લઈ ઇન્દિરા બ્રિજ તરફનો જે રસ્તો છે 1.7 કિલોમીટરનો, જેને આઇકોનિક રોડ તરીકે ખુલ્લો મુકાયો હતો. વીવીઆઈપી રોડ બનાવવા માટે અહીંયા 35 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો અને બાકીનું જે કામ છે પ્લાન્ટેશન સહિતનું એ માટે એક કંપની રાજહંસ નામની કંપનીને સાથે કરાર કર્યા હતા. શરૂઆતના દિવસે આ જ ચેનલે ગૌરવ સાથે દ્રશ્યો બતાવેલા કે જુઓ આપણા અમદાવાદના આ આઇકોનિક રોડની તસવીર, અને ખરેખર સારી તસવીર હતી. પરંતુ તસવીર થોડાક દિવસોમાં 10 જાન્યુઆરીથી લઈને આજ સુધીમાં બદલાઈ ચૂકી છે. આજે જે દ્રશ્યો આવ્યા છે એ આપ જોઈ શકો છો. રોડની વચ્ચે આકર્ષક જે વૃક્ષોનું પ્લાન્ટેશન કરાયું હતું એ સુકાઈ ચૂક્યા છે. એ ખજૂરીના પ્લાન્ટ પણ હોઈ શકે અને અન્ય પ્લાન્ટ પણ હોઈ શકે. ગાર્ડન વિભાગના અધિકારીઓ સ્વીકારી રહ્યા છે કે આંધ્રપ્રદેશ અને હરિયાણાથી લાવવામાં આવેલા રોપા આબોહવા અનુકૂળ ન હોવાના કારણે, આબોહવા અનુસાર ઉછેરી ન કરી શક્યા હોવાના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. પણ એક મહિનામાં ફરીથી સજીવ કરાશે. સવાલ એ છે કે એ ખૂબસૂરતી માત્ર 10 જાન્યુઆરીથી લઈ આજે ફેબ્રુઆરીની શરૂઆત પૂરતી જ કેમ? વગર પાનખરે પાનખર કેમ? ઝાડ ખીલે, ફૂલ નીકળે, કુંપળ આવે એ પહેલાં પાનખર કેમ શરૂ થઈ ગઈ? શું કારણ? શું આયોજનનો અભાવ હોય છે કે શું ફટાફટ લીલુંછમ દેખાય એવું દેખાવ કરી દો એના કારણે આ થાય છે? 35 કરોડ રૂપિયાના ખર્ચે આ રોડને ડેવલપ કરાયો છે અને સ્વાભાવિક રીતે જ જ્યારે ખર્ચાની વાત હોય છે ત્યારે બાકીના ડેવલપમેન્ટનું કામ પીપીપીવાળી કંપની કરતી હોય, પરંતુ બેઝિક જે ખર્ચો હોય છે આપણા કરમાંથી કોર્પોરેશન ચૂકવતી હોય છે. ખેર, એ મુદ્દે ચર્ચા કરવા માટે જગદીશભાઈ રાઠોડ દંડક છે એએમસીમાં કોંગ્રેસના અને જયેશભાઈ ત્રિવેદી ચેરમેન છે રિક્રિએશન કમિટીના, બંનેનું સ્વાગત છે. જગદીશભાઈ, શું કારણ કે આપણું અમદાવાદ હરિયાળું અમદાવાદ, આપણું અમદાવાદ રૂપાળું અમદાવાદ, આપણા અમદાવાદની રોનક જુઓ, આ બધા શબ્દો અમે વાપરતા હતા અને વગર પાનખરે અત્યારે આવા દ્રશ્યો જોવા પડી રહ્યા છે.
બિલકુલ સાહેબ, પહેલાં તો રોનકભાઈ સાહેબ આપનો આભાર, સારા ઇસ્યુ માટે મને આમંત્રિત કર્યો છે. આપે જે વાત કરી રૂપકડા નામ, છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી દ્વારા liveable Ahmedabad, lovable Ahmedabad, green અમારું અમદાવાદ આવા રૂપકડા નામથી હમણે 15 ને 16 તારીખે આગામી 2024-25નું બજેટ રજૂ થશે, એમાં પણ આવા રૂપકડા નામથી અમદાવાદની જનતાને આ પ્રકારે ઘણા સમયથી, લાંબા સમયથી ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. જો ખરેખર આ પ્રકારે હોય તો 40 કરોડ રૂપિયાની જે માતબર રકમ છે અને એને આઇકોનિક રોડ બનાવવાની મોટા ઉપાડે જાહેરાત કરવામાં આવી, માત્ર વાઇબ્રન્ટ સમિટમાં જે બહારથી VVIP લોકો આવી રહ્યા છે એને અમદાવાદ આટલું સરસ છે એ બતાવવાના એક ઉતાવળા પગલાંને કારણે આજે અમદાવાદની ટેક્સ પેયર જનતાના કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જ્યારે આ વાઇબ્રન્ટની શરૂઆત બતાવવાની હતી ત્યારે જે દ્રશ્યો હતા બ્યુટિફિકેશનના નામે દ્રશ્યો બતાવવામાં આવ્યા. ઘણા લાંબા સમય સુધી રોડ બંધ કરીને આઇકોનિક રોડ બનાવવામાં આવી રહ્યો છે એવું બતાવવામાં આવ્યું. હવે જે લોકો દ્વારા વ્હાઇટ ટોપિંગ રોડની જાહેરાત કરવામાં આવતી હોય એ બની શકતા ના હોય, પ્લાસ્ટિક રોડની જાહેરાત કરવામાં આવતી એ બની ના શકતા હોય, તો આ અમદાવાદની જનતાને આઇકોનિક રોડ કેવી રીતે બનાવી આપશે? આ લોકોએ બીજું પણ એક પ્રકારે એવું કારસ્તાન કર્યું. આજે બગીચા ખાતાના અધિકારીઓ એવું કહેતા હોય કે એનું એટમોસ્ફિયર માફક નથી આવતું, તો માફક નથી આવતું તો તમે લોકોએ શું જોઈને કેવું આયોજન કરીને રોડની વચ્ચે ગ્રીન લાઇન જે વચ્ચે કહેવાય ડિવાઈડરમાં, રોનકભાઈ તમને કહેતા મને દુઃખ થાય છે કે બુદ્ધિનું પ્રદર્શન કર્યું ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા અને જ્યાં કોઈ અધિકારીએ ધ્યાન ના આપ્યું, પ્લાસ્ટિકની કાળી બેગ આવે એના અંદર વૃક્ષો મૂકી દેવામાં આવ્યા અને એ વૃક્ષ કેવી રીતે ઉગી શકે આપણે બધા જાણી શકીએ. આજે એ બધા વૃક્ષો માત્ર ને માત્ર પાનખર ઋતુ જે તમે કહ્યું ને એ પ્રકારે પાનખર ઋતુ અથવા કચ્છના રણમાં ઉગેલા બાવળના જે ઝાડ હોય ને એવી સ્થિતિ આજે મારા અમદાવાદના નાગરિકો અને ખાસ કરીને ઇન્દિરા બ્રિજથી એરપોર્ટની જનતા જોઈ રહી છે. ખૂબ જ દુઃખદ બાબત છે સાહેબ.
જી
આજે ત્યાં ઉતાવળમાં આયોજન બહારના લોકોને બતાવવા માટે કરી નાખવામાં આવ્યું છે. કોઈ પણ પ્રકારના ત્યાંના સ્થાનિકોને વિશ્વાસમાં નથી લીધા.
જી
આજે આટલા સવાથી 1.5 કિલોમીટર લાંબો જ્યારે રોડ બનતો હોય, 40 કરોડ જેટલી રકમ ખર્ચાતી હોય, આજે સોસાયટીના રહેવાસીઓ જે છે, આજુબાજુની સોસાયટીના રહેવાસીઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે.
જી જી
ત્યાં નથી કોઈ પણ પ્રકારનું ક્રોસ રોડ કરવા માટેની વ્યવસ્થા મૂકી.
જી
અજાણ્યા માણસો સીધે સીધા ઇન્દિરા બ્રિજ એરપોર્ટથી સીધા ઇન્દિરા બ્રિજ જતા રહે છે, યુ ટર્ન મારીને આવી રહ્યા છે.
જી
ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીના શાસન અધિકારીઓની બેદરકારીને કારણે મોટી રકમ, 40 કરોડ જેવી મોટી રકમ આજે આપણી વેડફાઈ ગઈ છે અને માત્ર ઉત્સવ અને મેળાવડા બતાવવા માટે પ્રજાને ગેરમાર્ગે દોર્યા છે અને એને કારણે આજે આટલું મોટા મોટું નુકસાન આપણે વેઠી રહ્યા છીએ.
જગદીશભાઈ, જી જગદીશભાઈ જોડાયેલા રહેજો. જી જગદીશભાઈ, આપ જોડાયેલા રહેજો. જયેશભાઈ પાસેથી જવાબ મેળવી લો. જયેશભાઈ, જુઓ, હું સ્પષ્ટ રીતે માનું છું, જ્યારે દેશ કે વિદેશમાંથી લોકો આવતા હોય એટલે મારું અમદાવાદ, મારું ગુજરાત બેસ્ટ, શ્રેષ્ઠ દેખાવું જોઈએ અને એમાં ખર્ચો થવો જોઈએ, એમાં કોઈ ડાઉટ નથી, કોઈ ડાઉટ નથી. વાઇબ્રન્ટને ધ્યાનમાં રાખી એ રોડને એ કરાયો, એમાં કોઈ બેમત નથી. એરપોર્ટથી લઈ ગાંધીનગર જવાવાળા જે પણ લોકો છે મારા ગુજરાતની એ છબીને લઈને જશે એટલે સારું હોવું જોઈએ, એમાં કોઈ બેમત નથી. એ આયોજન હોવું જોઈએ, ખર્ચો પણ કરવો જોઈએ. પણ સવાલ એ છે, વાઇબ્રન્ટ તો વાઇબ્રન્ટના સમયે થવાનું હતું, બધી ખબર હતી, તો જે પણ પ્લાન્ટેશન કરવું હોય એનું આયોજન અગોતરું કેમ ન કરી શકે? છેલ્લા દિવસોમાં જ કેમ? અને કર્યા પછી એ પત્યા પછી ઉજ્જડ અને વિરાન થઈ જાય એવી સ્થિતિ કેમ?
રોનકભાઈ, આપના માધ્યમથી હું જણાવવા માગીશ કે એરપોર્ટથી ઇન્દિરાનગરનો ઇન્દિરા બ્રિજ સુધીનો જે રોડ છે, આઇકોનિક રોડ તરીકે આપણે એને ડેવલપ કર્યો, એની ખૂબ સારી પ્રશંસા પણ થઈ. વાત છે એની અંદર લગાડેલા જે વૃક્ષોની, તો આ પીપીપી ધોરણે વિકસાવવામાં આવેલો રોડ છે. એની અંદર રાજહંસ કંપની દ્વારા આ વૃક્ષ વગેરે છે એ મૂકવામાં આવ્યા. એ જેમ આપે કીધું એમ આંધ્રપ્રદેશ, પૂના, એ હરિયાણા એ જગ્યાએની જે નર્સરી છે ત્યાંથી આને લાવવામાં આવ્યા છે. આના કારણોની થોડી ટેકનિકલ ચર્ચા કરીએ તો જ્યારે આ પ્રકારના વૃક્ષો મોટા પેકની અંદર લાવવામાં આવતા હોય છે અને ટ્રાન્સપોર્ટ કરીને લાવી અને એને જ્યારે જમીનની અંદર મૂકવામાં આવે છે ત્યારે એક સજીવ તરીકે અને એક શોકનો અનુભવ થતો હોય છે. આના કારણે ઘણી વખત એવું થતું હોય છે કે એ શરૂઆતમાં એના થોડા જે પાન છે એ ખરી જતા હોય છે. આ એનું એક કારણ છે અને બીજું પાનખરની ઋતુ, આ બીજું કારણ છે. અને એવું જે જગદીશભાઈએ કીધું છે કે હવે આવું જ રહેવાનું છે, એવું નથી. અત્યારે મારી પાસે લેટેસ્ટ એના ફોટોઝ પણ છે કે એની અંદર નવી કૂપણ આવનારા સમયમાં એની અંદર નવી કૂપણ આવીને એ લીલુંછમ થોડા દિવસોમાં 90થી 95% જેટલું પણ છે એમાંથી 90થી 95% ગ્રીનરી ત્યાં થઈ જવાની છે. એટલે એવો કોઈ જ વિષય નથી કે ભાઈ આ જે બધા રૂપિયા જે છે એનો વેડફાટ છે. આ જે બે જે મુખ્ય કારણ છે મેં આપને કીધા છે. એક તો વૃક્ષને જે શોક લાગે છે જ્યારે જમીનની અંદર મૂકીએ છીએ ત્યારે એ, અને પાનખરની ઋતુ છે. અત્યારે નવા કૂપણ એની અંદર આવી ગઈ છે અને થોડા જ દિવસોમાં એ ફરીથી જ આ જ વૃક્ષો એ લીલાછમ થઈ અને આખા વિસ્તારને સુશોભિત કરશે.
નહીં જયેશભાઈ, જો આ પાન ખરવાની આ ઋતુ હોય તો તમામ વૃક્ષોમાં ખરવા જોઈએ ને, બીજે ક્યાં તો ખરેલા દેખાતા નથી, ત્યાં તો ફૂલો પણ આવે છે.
જી, એટલે એમની કૂપળ પણ ફૂટી છે. મારી પાસે અત્યારે એના ફોટોઝ પણ છે જે હું આપને મોકલી શકું એમ છું. એટલે આવનારા સમયની અંદર જેટલા પણ વૃક્ષોની વાત કરી છે આઇકોનિક રોડ ઉપર, એ ફરીથી લીલાછમ થશે અને એ જે વિસ્તાર જે છે ફરીથી એ જ પ્રકારનો હરિયાળો આપણને સૌને જોવા મળશે.
જયેશભાઈ, સવાલ એટલે ઉઠે છે, હું ફરીથી કહું છું, આપણું ગુજરાત આગવું ગુજરાત છે.
જી
અમદાવાદથી ગાંધીનગરના રસ્તા ઉપર જેટલો ખર્ચો કરવો પડે એટલો કરવો જ જોઈએ, તો જ જે પણ વ્યક્તિ બહારથી આવશે એ ઇમ્પ્રેશન લઈને જશે, એમાં કોઈ ડાઉટ ન હોઈ શકે.
જી જી.
પણ અનગઢ આયોજન જેના કારણે ખર્ચા માથે પડે. આપણે જોય રાઈડ શરૂ કરી, શું થયું નથી જાણતો. અમદાવાદથી નર્મદા સુધીની આપણે સીપ્લેન શરૂ કરવાના હતા, ક્યાં ગયું નથી જાણતો. કેમ આયોજનો નક્કર નથી કરાતા, પ્રયોગો કેમ કરવામાં આવે છે?
દર વખતે આવું થાય છે એવું નથી. આપણે જ્યારે કંઈ પણ નવી વસ્તુ શરૂ કરતા હોઈએ છીએ ત્યારે એનું પૂરતું આયોજન થતું હોય છે કોર્પોરેશનની અંદર. જેમ આપણે જોયું કે ભાઈ એરપોર્ટથી મહાનુભાવો દર વખતે આવે છે અને આપણે આ રોડને આઇકોનિક રોડ તરીકે પસંદ કર્યો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, અને ખૂબ જ ઓછા સમયમાં આપણને સૌને ખ્યાલ છે, ફક્ત વૃક્ષ નહીં પણ એ જે રોડ છે એને ડેવલપ કરવાની જે બાબત છે, એનું સેન્ટ્રલ વર્જ હોય, એની ફૂટપાથ હોય, એના બંને બાજુના જે પ્લાન્ટ્સ છે, આ બધી જ વસ્તુ રોડને એકદમ પહોળો કરી અને અત્યારે તમે ટ્રાફિક પણ જુઓ તો ત્યાં એકદમ સરળ થઈ ગયો છે મોટા વાહનો માટે. તો આખો આઇકોનિક રોડને ખૂબ જ ઓછા સમયમાં આપણે ડેવલપ કરી અને આ સ્થિતિ પર મૂક્યો છે. આપે કીધું એમ આપની જ ચેનલની અંદર એનો વિષય પણ લેવાયો હતો કે આટલો ખૂબ સરસ રોડ બનાવવામાં આવ્યો છે. જે કોઈ પણ નાની મોટી બાબત છે, જેમ કે વૃક્ષ છે, તો એ પણ મેં જેમ કીધું એ પ્રકારે એ આવનારા સમયમાં એ લીલુંછમ થઈ જશે. પણ ખૂબ ઓછા સમયની અંદર આપણે આ આઇકોનિક રોડ જે છે એનું નિર્માણ કરી અને પ્રજા સમક્ષ એને મૂકવામાં આવ્યો છે.
જી જગદીશભાઈ, આપની પાસેથી જાણવું છે, એવા કેવા બદલાવ અને સુધાર કરવા જરૂરી છે શહેરમાં જેના કારણે એક એક પાઈ પાઈનો પ્રોપર ઉપયોગ પણ થાય અને શહેર સાચા અર્થની અંદર સ્માર્ટ સિટી બને?
રોનકભાઈ, વિપક્ષ તરીકે સતત ને સતત આ સરકારનું ધ્યાન દોરવામાં આવે છે. ઘણી બધી એવી જગ્યા છે કે કરોડો રૂપિયાના બજેટ આ વર્ષમાં 1082 કરોડનું જંગી બજેટ સાહેબ રજૂ કર્યું, માત્ર એમાંથી 60થી 65% જ રૂપિયા વાપરી શકે. 30થી 35% રૂપિયા દર વર્ષે કરોડોની સંખ્યામાં કહેવાય ને રૂપિયા આ લોકોના આયોજનના અભાવે પડ્યા રહે છે અને પ્રજાને ખોટું બતાવવામાં આવે છે કે અમે આટલા રૂપિયા મૂકીશું, આટલું જંગી બજેટ છે અને પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવે છે. આજે તમારી સામે છે કે આનું મોટામાં મોટું ઉદાહરણ છે.
આઇકોનિક રોડ બનાવવાની વાત કરી, તમે જોઈ શકો છો કે વૃક્ષોની હાલત શું છે અને ફક્ત 3થી 5 દિવસ સુધી બ્યુટિફિકેશન કર્યું, લાઇટિંગ કર્યું અને અઠવાડિયા પછી આ બધા જ વૃક્ષો આજે એ સૂકા ભટ્ટ થઈ ગયા છે. જ્યારે આપણે એટમોસ્ફિયરની વાત કરતા હોઈએ ત્યારે મને નવાઈ લાગે છે, અમદાવાદમાં પ્લેઝન્ટ સિઝન જેને કહેવાય, વિન્ટર સિઝન ચાલી રહી હોય અને એમાં જો આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થતું હોય તો એ બતાવે છે કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે.
જી જયેશભાઈ, અંતિમ સવાલ, જો હું સકારાત્મક ચર્ચા કરવા પણ માગું છું.
જી
એ હકીકત છે કે અમદાવાદની અંદર આપણું આ પ્રદેશનું સૌથી મોટું અને સમૃદ્ધ મહાનગર છે. એ હકીકત છે કે અમદાવાદનો વિકાસ અન્ય મહાનગર નગરોની તુલનામાં વધુ થયો છે. એ હકીકત છે આપણું બજેટ પણ મોટું છે. એ હકીકત છે આપણે ગ્રાન્ટ પણ કદાચ વધુ વાપરતા હશું, પણ એ પણ તો હકીકત છે આટલી ગ્રાન્ટ વાપર્યા પછી, આટલું બજેટ ફાળવ્યા પછી આજે પણ આપણું અમદાવાદ પોલ્યુટેડ શહેર પૈકીનું છે. આપણી સાબરમતીની સ્થિતિ આપણે છે શું એ જાણીએ છીએ. આપણે હેપી અને સ્માઇલી લાઈફ જીવન ઈચ્છીએ છીએ અમદાવાદમાં, શું કારણ હજી ત્યાં સુધી આપણે નથી પહોંચી શકતા?
રોનકભાઈ, આપને હું વાત કરીશ, જગદીશભાઈએ જે આરોપો લગાવ્યા તો 2000થી 2005ના દિવસની હું વાત કરવા માગીશ આપને કે 2000થી 2005ની અંદર જ્યારે કોર્પોરેશનમાં કોંગ્રેસનું શાસન હતું એ દરમિયાન આ 5 વર્ષ દરમિયાન એક પણ લાઇટનો થાંભલો એ લોકો લગાવી નથી શક્યા. આપણે જ્યારે વાત કરીએ એ જો કમ્પેરિઝન કરશું તો મને લાગે છે કે ખૂબ સારી રીતે પ્રજા આને જોઈ શકશે. એએમટીએસના જેટલા પણ પેન્શનર છે એ પેન્શનરોનું પેન્શન બંધ થઈ ગયું હતું. ગટરનું એક પણ ઢાંકણું બદલાવવું હોય તો એ વખતે કમિશનરની સહી લેવા જવું પડતું હતું. આ પ્રકારની કંગાળ હાલત અમદાવાદના નાગરિકોએ જોઈ છે અને એની સામે ત્યારબાદનો ભારતીય જનતા પાર્ટી શાસિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો વિકાસ જોયો છે. હું તો કહીશ જે પ્રકારે યુપીએ 1 યુપીએ 2ની અંદર એમણે અત્યારે જ રાજકીય વાત કરી એટલે હું કહેવા માગીશ કે જે પ્રકારનો ભ્રષ્ટાચાર એમણે કર્યો છે એને જો આપણે જોઈએ તો હું કહીશ કે કોંગ્રેસને આ બધા વિષય ઉપર બોલવાનો હક જ નથી.
જી
અને એની સામે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે અમદાવાદનો વિકાસ કર્યો છે, અમદાવાદની જનતાએ જોયું છે.
જી
આપણે ભલે અહીંયા ગમે તે વાત કરીએ પણ પ્રજા જે છે એમના સામે નજર સામે જોઈ રહી છે ક્યાં શું બની રહ્યું છે, પહેલાં અમદાવાદ કેવું હતું, હવે અમદાવાદ કેવું છે, અને એના આધારે એ પ્રજાના પ્રતિનિધિઓને ચૂંટાઈને મોકલે છે.
જી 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 જી
તમે કોંગ્રેસનો રેકોર્ડ જુઓ, 2000થી અત્યારે થઈને એ સતત ઘટતી ખૂબ ઓછા પ્રમાણમાં આવી ગઈ છે.
જી જી જયેશ,
તો પ્રજાને કોઈ મૂર્ખ બનાવી શકતું નથી અને એટલા માટે જ પ્રજા ભારતીય જનતા પાર્ટી સાથે છે, વિકાસની સાથે છે.
જી જયેશ, જી જી. ખેર જયેશભાઈ, જગદીશભાઈ, આ બંનેનો આભાર. એ હકીકત છે કે નગરો અને મહાનગરોનો વિકાસ થયો છે, પણ એ પણ હકીકત છે કે અનેક ઠેકાણે અનેક ઠેકાણે રૂપિયાનો દુર્વ્યય પણ થયો છે. અમદાવાદ પણ એમાંથી બાકાત નથી, અન્ય નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ પણ બાકાત નથી. મેં આજે આ મુદ્દો એટલે પ્રસારિત કર્યો છે કે તમારા શહેરમાં પણ ક્યાં આવું દેખાતું હોય જરૂર ધ્યાનમાં લાવજો. પ્રશાસનના ધ્યાનમાં લાવવું જરૂરી છે કે અહીંયા રૂપિયાનો વ્યય ન થાય, અહીંયા એક એક પાઈનો સાચો ઉપયોગ થાય. આ અમદાવાદનો એકમાત્ર મુદ્દો હતો. આવતીકાલે તમને ભાવનગરની અંદર કેવો એક ખેલ થવાનો હતો, રૂપિયાનો કેવો દુર્વ્યય થવાનો હતો, એ આ જ સમયે હું પ્રસારિત કરવાનો છું. હું ફરીથી કહું છું, આવું તમારા નગર મહાનગરમાં થતું હશે, ધ્યાનમાં રાખજો. આપણા રૂપિયા ક્યાં જાય છે એનો હિસાબ રાખજો. એક વિરામ લઈશ, કાલે એ મુદ્દો ચોક્કસથી કહીશ, એ મુદ્દે ચોક્કસથી પુરાવા સાથે આવીશ કેવી રીતે રૂપિયાનો ભાવનગરમાં વેડફાટ થતો હતો, જો કે બચી ગયો છે, પણ એ પુરાવા રજૂ કરીશ.